નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 10 વર્તુળમાં ઘણા બધા mcq વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં બીજા ઘણા બધા mcq વિશે ચર્ચા કરવાની છે કે જે આવનારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના હોય. બરાબર છે મિત્રો, આની પહેલા પણ વર્તુળ ચેપ્ટરમાં આપણે બે વિડીયો પૂરા કરેલા છે. વિડીયો નંબર 1માં થિયરીના બધા કન્સેપ્ટ જોયેલા છે અને વિડીયો નંબર 2 એમાં mcq ની શરૂઆત કરી હતી. આજના લેક્ચરમાં પણ ઘણા બધા mcq solve કરવાના છે, પરંતુ તેની પહેલા વિડીયો નંબર 1 થિયરીના કન્સેપ્ટ અને વિડીયો નંબર 2 માં જોયેલા mcq વ્યવસ્થિત રીતે સોલ્વ કરી લ્યો, ત્યાર પછી જ આજના પ્રશ્ન સોલ્વ કરજો. અને આજના પ્રશ્ન ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, એક માર્કમાં પણ આવી શકે તેવા છે અને 2 અથવા 3 માર્ક્સમાં પણ પૂછાઈ શકે તેવા છે. તો ખૂબ જ અગત્યના પ્રશ્ન છે. બધા પ્રશ્ન તમારી બુકમાં લખતા જજો અને સાથે સાથે સોલ્વ પણ કરતા જજો. ક્લિયર? તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ક્વેશ્ચન નંબર 8. 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના કોઈ બિંદુ P આગળ દોરેલ સ્પર્શક PQ એ કેન્દ્ર O માંથી પસાર થતી રેખાને Q બિંદુમાં છેદે છે. OQ બરાબર 12 સેન્ટીમીટર હોય તો PQ બરાબર ખાલી જગ્યા. ખૂબ જ સરસ પ્રશ્ન છે. એક માર્કમાં પણ આવી શકે, બે માર્કમાં પણ આવી શકે. તો આવા પ્રશ્ન માટે શું કરશું મિત્રો? સૌથી પહેલા જ્યારે આવો પ્રશ્ન પૂછાય તો વ્યવસ્થિત રીતે આકૃતિ દોરી નાખો. તો આકૃતિમાં શું કીધેલું છે? 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું એક વર્તુળ છે. તો એક વર્તુળ ડ્રો કરીએ અહીંયા. આ વર્તુળની ત્રિજ્યા 5 સેન્ટીમીટર છે અને વર્તુળ ઉપરનું બિંદુ P આપેલું છે, ત્યાંથી એક સ્પર્શક PQ દોરેલો છે અને વર્તુળનું કેન્દ્ર O છે. તો અહીંયા વર્તુળનું કેન્દ્ર O કરી નાખીએ અને વર્તુળની ત્રિજ્યા, તો આને લઈએ આપણે વર્તુળની ત્રિજ્યા. ત્રિજ્યા એટલે વર્તુળના કેન્દ્રથી વર્તુળ ઉપરનું કોઈ પણ બિંદુ ત્યાં સુધીનું અંતર. વર્તુળ ઉપરનું બિંદુ આપણને આપેલું છે P, તો OP આપણી ત્રિજ્યા થશે અને OP નું માપ આપણને 5 સેન્ટીમીટર આપેલું છે. ક્લિયર? હવે શું કીધું છે? બિંદુ P આગળથી એક સ્પર્શક દોરેલો છે PQ, તો P બિંદુએથી એક સ્પર્શક દોરીએ. તો આ સ્પર્શકને નામ આપી દઈએ આપણે PQ, બરાબર છે. અને હવે આ સ્પર્શક કેન્દ્ર O માંથી પસાર થતી રેખાને Q બિંદુમાં છેદે છે. તો O માંથી પસાર થતી રેખા એટલે આ OQ. તો આ આપણી આકૃતિ થઈ ગઈ. હવે આકૃતિમાં OQ બરાબર 12 સેન્ટીમીટર આપેલું છે, તો આ લંબાઈ આપણને 12 સેન્ટીમીટર આપેલી છે અને આપણે PQ આ લંબાઈ આપણે મેળવવાની છે. ક્લિયર? તો શું કરશું મિત્રો, વિચારો તો.
આવી આકૃતિ આપણે વિડિયો નંબર 1માં પણ ભણી ગયા છે, બરાબર? જો ન જોયેલો હોય વિડિયો તો પહેલા એ વિડિયો ક્લિયર કરી લ્યો. હવે અહીંયા સમજીએ મિત્રો, ઓપી આપણી ત્રિજ્યા છે અને PQ એ આપણું સ્પર્શક છે. તો આપણે વિડિયો નંબર 1માં એક પ્રમેય ભણી ગયા છીએ, વર્તુળની ત્રિજ્યા અને સ્પર્શક હંમેશા એકબીજાને લંબ હોય છે. ક્લિયર? તો ઓપી ત્રિજ્યા, PQ સ્પર્શક બંને એકબીજાને લંબ હોય છે. એનો અર્થ કે ખૂણો P છે તે 90 ડિગ્રી થશે, કાટખૂણો 90 ડિગ્રી. ક્લિયર? અને જો આ ખૂણો કાટખૂણો થાય તો આપણે આ ત્રિકોણ માટે પાયથાગોરસનો પ્રમેય વાપરી શકીએ છીએ. તો આની અંદર પાયથાગોરસનો પ્રમેય એપ્લાય કરીએ. પાયથાગોરસનો પ્રમેય કઈ રીતે લાગશે? કર્ણની લંબાઈનો વર્ગ એટલે કે OQ નો વર્ગ બરાબર OP નો વર્ગ પ્લસ PQ નો વર્ગ. બસ, હવે આની અંદર કિંમત મૂકી દઈએ તો OQ નો વર્ગ, OQ એટલે 12, 12 નો વર્ગ થશે 144. OP નો વર્ગ એટલે કે 5 નો વર્ગ 25 અને પ્લસ PQ square. આપણે PQ ની લંબાઈ મેળવવાની છે તો PQ ને સૂત્રનો કર્તા બનાવીએ તો PQ square બરાબર 144 માઇનસ 25 એટલે કે 119 થશે. PQ square બરાબર 119. આપણે મેળવવાનું છે PQ, તો શું કરશું? બંને બાજુ વર્ગમૂળ લઈ લઈએ. તો માટે PQ બરાબર વર્ગમૂળમાં 119. આ આપણો ફાઇનલ આન્સર હશે, બરાબર? તો આપણો આન્સર છે ઓપ્શન નંબર ડી. હવે એક વસ્તુમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી જાય છે. આ બંને બાજુઓ 5 અને 12 જોશે એટલે એને તરત વિચાર આવશે કે આ 5, 12 અને 13ની તો એક ત્રિપુટી છે. 5, 12 અને 13ની એક કાટકોણ ત્રિકોણ માટેની ત્રિપુટી છે, આપણને ખબર છે. તો ડાયરેક્ટ આની લંબાઈ 13 સેન્ટીમીટર મૂકી દેશે, પણ એ કન્સેપ્ટ ખોટો છે મિત્રો. 5, 12 અને 13ની ત્રિપુટી છે તે વાત સાચી, પરંતુ કાટકોણ ત્રિકોણ માટે સૌથી મોટી બાજુ કઈ હોય છે? કર્ણ હોય છે. તો કર્ણની લંબાઈ 13 સેન્ટીમીટર થવી જોઈએ. અહીંયા તમને કર્ણની લંબાઈ 12 સેન્ટીમીટર આપેલી છે, એનો અર્થ કે આ ત્રિકોણ માટે આ ત્રિપુટી લાગુ પડશે નહીં. તો આ પ્રશ્નમાં ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. તમારો આન્સર આવશે વર્ગમૂળમાં 119. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની એક જીવા AB, એની લંબાઈ પણ 4 સેન્ટીમીટર છે, તો ખૂણો AOB ખાલી જગ્યા થશે. આવા પ્રશ્ન માટે પણ એક આકૃતિ ડ્રો કરી દઈએ. એક વર્તુળ આપેલું છે, તેની ત્રિજ્યા આપણને 4 સેન્ટીમીટર આપી દીધેલી છે. તો એક વર્તુળ અહીંયા ડ્રો કરીએ.
આ વર્તુળનું કેન્દ્ર લઈ લઈએ ઓ. હવે તેની ત્રિજ્યા 4 સેન્ટીમીટર છે અને એક જીવા દોરવાની કીધી છે, એની લંબાઈ પણ 4 સેન્ટીમીટર છે. તો અહીંયા પહેલા એક જીવા દોરી નાખીએ. જીવા એટલે શું, આ તમને ખ્યાલ હોવો જોઈએ. જીવા એટલે એક એવો રેખાખંડ કે જેના બંને અંત્ય બિંદુઓ વર્તુળ ઉપરના હોય. વિડિયો નંબર પહેલો ન જોયેલો હોય તો જોઈ લેજો. તો આ AB ની લંબાઈ આપણને 4 સેન્ટીમીટર આપી દીધેલી છે અને ત્રિજ્યા 4 સેન્ટીમીટર છે. તો હવે વિચારો તો ત્રિજ્યા કઈ થાય? કેન્દ્ર અને એ બિંદુને જોડી દઈએ તો OA આ આપણી એક ત્રિજ્યા થાય, આની લંબાઈ 4 સેન્ટીમીટર છે. અને તેવી રીતે OB પણ એક ત્રિજ્યા થશે, આની લંબાઈ પણ 4 સેન્ટીમીટર છે. તો અહીંથી જ તમને ખ્યાલ આવી જાય મિત્રો, ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સમાન છે અને ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સમાન હોય તો આ ત્રિકોણને નામ શું અપાય? સમદ્વિબાજુ, સોરી સમબાજુ ત્રિકોણ. ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સમાન છે તો આવા ત્રિકોણને આપણે નામ આપશું સમબાજુ ત્રિકોણ. બરાબર છે. હવે આપણને પ્રશ્નમાં શું પૂછેલો છે? ખૂણો AOB, આ ખૂણાનું માપ આપણે મેળવવાનું છે, ઓ ખૂણાનું. તો વિચારો તો મિત્રો, સમબાજુ ત્રિકોણ હોય તો તેના ત્રણેય ખૂણાઓના માપ પણ સમાન હશે. તો આ ત્રણેય ખૂણા એટલે કે ખૂણો એ, ખૂણો ઓ અને ખૂણો બી, આ ત્રણેય ખૂણાઓના માપ પણ સમાન હશે. અને ત્રિકોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો કેટલો હોય? 180 ડિગ્રી. પણ ત્રણેય ખૂણા સમાન માપના છે તો ત્રણેય ખૂણાના માપ કેટલા થશે? 60 ડિગ્રી થશે. એનો અર્થ કે આપણો ઓ ખૂણો જે છે તેનું માપ 60 ડિગ્રી હશે. આપણો ફાઇનલ આન્સર 60 ડિગ્રી. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 10, ઓ કેન્દ્રિત 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના અંદરના ભાગમાં એક પી બિંદુ આવેલું છે, તો OP ની લંબાઈ ખાલી જગ્યા શક્ય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને ખૂબ સિમ્પલ પ્રશ્ન છે, પણ જો થિયરીના કન્સેપ્ટ તમારા ક્લિયર નહીં હોય તો આ પ્રશ્ન તમારાથી સોલ્વ નહીં થાય. હવે શું કીધું છે? એક વર્તુળ આપેલું છે, તેની ત્રિજ્યા 3 સેન્ટીમીટર છે. તો એક વર્તુળ ડ્રો કરી દઈએ અહીંયા. આની ત્રિજ્યા 3 સેન્ટીમીટર છે, તો આ એક કેન્દ્ર લઈ લઈએ અને આને આપણે ત્રિજ્યા માની લઈએ OA. આ લંબાઈ 3 સેન્ટીમીટર આપણને આપેલી છે. હવે શું કીધું છે? વર્તુળની અંદરના ભાગમાં એક પી બિંદુ આવેલું છે. તો વર્તુળની અંદર કોઈ પણ જગ્યાએ એક પી બિંદુ આપણે ધારી લઈએ. માની લ્યો કે અહીંયા અંદરના ભાગમાં અહીંયા પી બિંદુ આવેલું છે, બરાબર? પી બિંદુ એ વર્તુળની અંદરના ભાગમાં આવેલું છે. તો OP ની લંબાઈ ખાલી જગ્યા શક્ય છે. વિચારો તો મિત્રો શું આન્સર આવે? OA આપણી ત્રિજ્યા છે, તો OP ની લંબાઈ કેવી થઈ શકે? પી એ અંદરના ભાગમાં છે, તો OP ની લંબાઈ એ ત્રિજ્યા કરતા નાની થઈ શકે. ખ્યાલ આવે છે? બરાબર. તો OA ની લંબાઈ 3 સેન્ટીમીટર છે, એનો અર્થ કે OP ની લંબાઈ 3 કરતા નાની હશે. 3 અથવા તો 3 કરતા મોટી પોસિબલ નથી. OP ની લંબાઈ 3 કરતા નાની હશે, તો 3 કરતા નાનો હોય એવો એક જ ઓપ્શન છે, ઓપ્શન નંબર એ, આન્સર 2. તો OP ની લંબાઈ કેટલી શક્ય છે? 2 સેન્ટીમીટર શક્ય છે. ક્લિયર? હવે જોઈએ પ્રશ્ન નંબર 11. જો કોઈ વર્તુળની બે ત્રિજ્યાઓ વચ્ચેનો ખૂણો 140 ડિગ્રી હોય તો તે બે ત્રિજ્યાના અંત્ય બિંદુઓએ દોરેલા સ્પર્શક વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા હોય. અવારનવાર આવા પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાતા આવ્યા છે અને આવનારી બોર્ડની પરીક્ષામાં પણ આવા પ્રશ્ન પૂછાવાના જ છે. શું કરશું? સૌથી પહેલા એક આકૃતિ દોરીએ. વર્તુળની બે ત્રિજ્યાઓ વચ્ચેનો ખૂણો 140 ડિગ્રી આપેલો છે, તો એક વર્તુળ ડ્રો કરીએ. આનું એક કેન્દ્ર લઈ લઈએ ઓ, અને વર્તુળ ઉપરના બે બિંદુઓ અહીંયા લઈ લઈએ, એક એ બિંદુ અને અહીંયા લઈએ બી બિંદુ. તો આ OA આપણી એક ત્રિજ્યા થાય અને OB પણ આપણી ત્રિજ્યા થાય, બરાબર? તો આ બે ત્રિજ્યા વચ્ચેનો ખૂણો 140 ડિગ્રી આપેલો છે, એનો અર્થ કે આ ખૂણો 140 ડિગ્રી આપણને આપેલો છે. હવે શું કીધું? તે બંને ત્રિજ્યાના અંત્ય બિંદુએ દોરેલા સ્પર્શક વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા થાય. તો બંને ત્રિજ્યાના અંત્ય બિંદુ એટલે કે બિંદુ એ અને બિંદુ બી. એ બિંદુથી એક સ્પર્શક દોરવાનો છે અને બી બિંદુથી પણ એક સ્પર્શક દોરવાનો છે. આ બંને વચ્ચેનો ખૂણો આપણી પાસે માગેલો છે. આકૃતિ દોરો એટલે તમને તરત વિચાર આવી જશે, બરાબર? અને વિડિયો નંબર 1 એમાં આપણે આખી આવી આકૃતિ વિશે ચર્ચા કરી ગયા છીએ. જો વિડીયો ન જોયેલો હોય તો તે કન્સેપ્ટ પહેલા ક્લિયર કરી દો. હવે આપણને ખ્યાલ છે મિત્રો, જ્યારે આ રીતની આકૃતિ બને તો આ બિંદુને આપણે નામ આપી દઈએ પી. તો આ જે ચતુષ્કોણ તૈયાર થાય છે, ચતુષ્કોણ OAPB, આ ચતુષ્કોણનું નામ શું છે? ચક્રીય ચતુષ્કોણ. વિડીયો નંબર પહેલો. અને ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય છે? 180 ડિગ્રી હોય છે. હવે આપણને આ ખૂણો 140 આપેલો છે અને તેની સામેનો ખૂણો પી આપણી પાસે માગેલો છે. આ બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 ડિગ્રી થવો જોઈએ. એમાંથી ઓ ખૂણો 140 નો છે, તો આ ખૂણો કેટલા ડિગ્રીનો થવો જોઈએ? 40 ડિગ્રીનો થવો જોઈએ. તો આપણો final answer option number B, 40 degree. ખૂબ અગત્યના પ્રશ્નો છે મિત્રો, બોર્ડની પરીક્ષામાં પૂછાવાના જ છે. તો આવા પ્રશ્નો તમારી બુકમાં લખી લ્યો, અવારનવાર આની પ્રેક્ટિસ પણ કરી લ્યો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
બિંદુ ક્યુ માંથી દોરેલા સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર અને કેન્દ્રથી તેનું અંતર 25 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા ખાલી જગ્યા થાય. તો આવા પ્રશ્ન માટે પણ આકૃતિ ડ્રો કરવી પડશે. એક વર્તુળ દોરીએ. આ વર્તુળનું કેન્દ્ર આપણે નામ આપી દઈએ ઓ. હવે શું કીધું છે? બિંદુ ક્યુ માંથી દોરેલા સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર થાય. તો બિંદુ ક્યુ એ વર્તુળ ઉપરનું એક બિંદુ લઈ લઈએ, અથવા તો બિંદુ ક્યુ એ બહારનું બિંદુ લઈ લઈએ. તો બિંદુ ક્યુ માંથી એક વર્તુળ ઉપર સ્પર્શક દોરેલો છે અને આ સ્પર્શકની લંબાઈ આપણને 24 સેન્ટીમીટર આપી દીધેલી છે. તો આ લંબાઈ આપણી 24 સેન્ટીમીટર થઈ. આ બિંદુને આપણે પી એવું નામ આપી દઈએ અને તેનું કેન્દ્રથી અંતર 25 સેન્ટીમીટર આપેલું છે. તો કેન્દ્રથી ક્યુ બિંદુ સુધીનું અંતર, આ અંતર આપણને 25 સેન્ટીમીટર આપેલું છે. તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. આપણે ત્રિજ્યા ગોતવાની છે. ક્લિયર? સૌથી પહેલા તો રકમ ઉપરથી તમને આકૃતિ ડ્રો કરતા આવડવી જોઈએ. હવે આકૃતિમાં જોઈએ મિત્રો, તો આ PQ એ આપણો સ્પર્શક થાય અને OP આપણી ત્રિજ્યા થાય. સ્પર્શક અને ત્રિજ્યા બંને એકબીજાને કેવા હોય? હંમેશા લંબ હોય. એનો અર્થ કે આ પી ખૂણો છે તે કાટખૂણો બનશે. ક્લિયર? અને જો પી ખૂણો કાટખૂણો બને તો પાયથાગોરસનો પ્રમેય આપણે વાપરી શકીએ. તો પાયથાગોરસનો પ્રમેય વાપરો તો મિત્રો, કર્ણની લંબાઈનો વર્ગ, આમાં કર્ણ કોણ થશે? તો કાટકોણ ત્રિકોણની સામેની બાજુ, કાટકોણ ત્રિકોણની સામેની બાજુ એટલે OQ, આ આપણો કર્ણ થશે. ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો. તો OQ નો વર્ગ બરાબર OP નો વર્ગ વત્તા PQ નો વર્ગ. તો OQ નો વર્ગ એટલે 25 નો વર્ગ, OP નો વર્ગ, OP ત્રિજ્યા છે આપણે મેળવવાની છે, અને PQ નો વર્ગ એટલે 24 નો વર્ગ. તો જો OP ને સૂત્રનો કર્તા બનાવીએ તો OP square બરાબર 25 નો વર્ગ માઇનસ 24 નો વર્ગ. 25 નો વર્ગ 625, 24 નો વર્ગ છે 576, બંનેની બાદબાકી કરશો તો OP square તમને મળી જશે 49. અને માટે OP કેટલું થઈ જાય? 49 નું વર્ગમૂળ એટલે કે 7. તો ત્રિજ્યા આપણી થશે 7 સેન્ટીમીટર. ક્લિયર? આ તો આપણી પ્રોપર મેથડ થઈ મિત્રો, પાયથાગોરસના પ્રમેયથી. પણ જો આવો ક્વેશ્ચન પૂછાય તો તમને યાદ હોવું જોઈએ કે આપણી પાસે કાટકોણ ત્રિકોણની એક ત્રિપુટી છે 7, 24 અને 25ની.
7, 24 અને 25ની એક ત્રિપુટી છે આપણી પાસે. આ ત્રિપુટી તમારે હંમેશા યાદ રાખવાની છે. તેમાં 25 છે કર્ણની લંબાઈ થવી જોઈએ, તો કર્ણની લંબાઈ 25 આપેલી છે. OPQ સ્પર્શકની લંબાઈ આપણને 24 આપેલી છે, તો ત્રિજ્યા 7 સેન્ટીમીટર જ થાય. પાયથાગોરસનો પ્રમેય વાપરવાની જરૂરિયાત નથી. પણ જો આ ત્રિપુટી યાદ ન રહેતી હોય તો પાયથાગોરસથી પણ તમે તેને સોલ્વ કરી શકો છો. કોઈ પણ હિસાબે આપણા માર્ક્સ કપાવા જોઈએ નહીં. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ટીપી અને ટીક્યુ એ ઓ કેન્દ્રવાળા વર્તુળના ખૂણો POQ બરાબર 110 થાય તેવા બે સ્પર્શકો છે. રકમ શાંતિથી સમજજો. ટીપી અને ટીક્યુ એ આપણા સ્પર્શકો છે. વર્તુળનું કેન્દ્ર ઓ આપેલું છે અને ખૂણો POQ 110 આપેલો છે, તો ખૂણો PTQ આનું માપ કેટલું થાય? તો ફટાફટ સોલ્વ કરો. હું તમને સોલ્યુશન આપું તેની પહેલા આ પ્રશ્ન સોલ્વ કરવાની ટ્રાય કરો. સૌથી પહેલા આકૃતિ ડ્રો કરો વ્યવસ્થિત રીતે અને ત્યાર પછી એનું સોલ્યુશન મેળવો. તો આકૃતિ અહીંયા દોરીએ. ટીપી અને ટીક્યુ એ ઓ કેન્દ્રવાળા વર્તુળના સ્પર્શકો છે. એક વર્તુળ દોરી દઈએ. આ વર્તુળનું કેન્દ્ર છે ઓ. હવે ટીપી અને ટીક્યુ એ બંને સ્પર્શકો છે. એનો અર્થ કે બિંદુ ટી એ વર્તુળની બહારનું બિંદુ છે. તો બિંદુ ટી માંથી બે સ્પર્શકો દોરેલા છે. એક સ્પર્શક છે ટીપી અને એક સ્પર્શક થશે ટીક્યુ. ક્લિયર? ચાલો હવે શું કીધું આપણને? ખૂણો POQ બરાબર 110. ખૂણો POQ આ ખૂણો છે તે 110 ડિગ્રીનો આપણને આપેલો છે. તો આ OP અને OQ બંને આપણી ત્રિજ્યા થાય, આપણને ખ્યાલ જ છે. અને આપણી પાસે માગેલું છે ખૂણો PTQ. ખૂણો PTQ આ ખૂણો આપણી પાસે માગેલો છે. વિચારો તો મિત્રો શું થાય? આવો ચતુષ્કોણ છે, કયો ચતુષ્કોણ થાય? ચક્રીય ચતુષ્કોણ. વિડિયો નંબર પહેલો જોઈ લેજો પહેલા વ્યવસ્થિત. હવે ચક્રીય ચતુષ્કોણની સામ સામેના ખૂણા 180 ડિગ્રીના થાય. સામ સામેના ખૂણાનો સરવાળો 180 ડિગ્રીનો થાય. તેમાં આ ખૂણો આપણને 110 ડિગ્રી આપેલો છે, તો સામેનો ખૂણો કેટલા ડિગ્રી થવો જોઈએ? 70 ડિગ્રી થવો જોઈએ. અને જો એવું ન આવડે તો 180 માંથી આ ખૂણાનું માપ બાદ કરી દો. તો 180 માંથી 110 બાદ કરીએ તો પણ જવાબ કેટલો આવે? 70 ડિગ્રી આવે. તો આ ક્વેશ્ચન માટે આપણો ફાઇનલ આન્સર હશે ઓપ્શન નંબર બી, 70 ડિગ્રી. ખૂબ સિમ્પલ પ્રશ્ન છે, પણ બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાતા આવેલા પ્રશ્ન છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. Question number 14.
ઓ કેન્દ્રવાળા વર્તુળને પી માંથી દોરેલ સ્પર્શક PA અને PB આ બંને વચ્ચેનો ખૂણો 80 ડિગ્રી હોય તો ખૂણો POA ખાલી જગ્યા થાય. આ પ્રશ્ન પણ ખૂબ અગત્યનો. બધા પ્રશ્ન એક જ મેથડના છે, પણ બધા માં થોડો થોડો ડિફરન્સ છે અને બધા પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાતા આવેલા છે. તો આની આકૃતિ ડ્રો કરીએ મિત્રો. ઓ કેન્દ્રવાળું વર્તુળ આપેલું છે, તો એક વર્તુળ આપણે ડ્રો કરી દઈએ. અહીંયા વર્તુળનું કેન્દ્ર ઓ આપેલું છે અને પી માંથી દોરેલ સ્પર્શક એટલે કે બિંદુ પી એ વર્તુળની બહારનું બિંદુ છે, તેમાંથી બે સ્પર્શકો દોરવામાં આવેલા છે. એક સ્પર્શક છે PA અને બીજો સ્પર્શક છે PB. PA અને PB વચ્ચેનો ખૂણો 80 ડિગ્રી આપેલો છે. PA અને PB વચ્ચેનો ખૂણો એટલે કે આ ખૂણો 80 ડિગ્રીનો આપેલો છે, બરાબર? તો હવે તમારી પાસે શું માંગેલું છે? ખૂણો POA. ખાસ ધ્યાનથી સમજજો આ પ્રશ્ન. ખૂણો POA આ ખૂણો માંગેલો છે. એનો અર્થ કે આપણે અહીંથી એક દ્વિભાજક દોરવો પડશે. ખૂણો PO અને ખૂણો A, આ ખૂણો તમારી પાસે માગેલો છે મિત્રો. આ ખૂણાનું માપ માગેલું છે. ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. આપણી પાસે આખો ખૂણો નથી માગેલો, POA અડધો ખૂણો જ માગેલો છે. તો શું કરશું વિચારો તો મિત્રો, આપણને ખબર છે જો આ બંનેને જોડી દઈએ તો OA અને OB બંને આપણી ત્રિજ્યા થશે. PA અને PB આ બે આપણા સ્પર્શકો છે. તો આખો ચતુષ્કોણ OAPB કયો ચતુષ્કોણ થાય? ચક્રીય ચતુષ્કોણ થાય. અને ચક્રીય ચતુષ્કોણના સામ સામેના ખૂણા કેવા હોય છે? એનો સરવાળો 180 ડિગ્રી થાય છે, આપણને ખબર છે. હવે વિચારો મિત્રો, આ ખૂણો 80 ડિગ્રીનો આપેલો છે, PA અને PB વચ્ચેનો ખૂણો 80 ડિગ્રીનો આપેલો છે, પરંતુ આ OP રેખાખંડ જે આપણે દોરેલો છે તે શું થાય? OP રેખાખંડ એ ખૂણાનો દ્વિભાજક થાય. તો એનો અર્થ એવો થયો કે જો આ આખો ખૂણો 80 ડિગ્રીનો હોય, આખો ખૂણો આપણને 80 ડિગ્રીનો આપેલો છે, તો આ ઉપરનો ખૂણો છે એ કેટલો થશે? અડધો થશે, એટલે કે 40 ડિગ્રીનો થાય. ખ્યાલ આવ્યો? આખો ખૂણો 80 નો આપેલો છે, પણ આ દ્વિભાજક દોરેલો હોવાથી ઉપરના ખૂણાનું માપ અડધું થઈ જશે, એટલે કે 40 ડિગ્રી થઈ જશે. અહીંયા ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો. હવે PA આપણો સ્પર્શક છે અને OA આપણી ત્રિજ્યા છે, તો ત્રિજ્યા અને સ્પર્શક હંમેશા એકબીજાને લંબ હોવાના છે. તો આ ખૂણાનું માપ કેટલું થાય? 90 ડિગ્રી થાય, બરાબર છે? અને આપણે આ ઉપરનો ખૂણો મેળવવાનો છે. તો વિચારો તો મિત્રો શું થશે?
આ ઉપરનો જે ત્રિકોણ છે, ત્રિકોણ OAP, ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો કેટલો હોય? 180 ડિગ્રી હશે. તો અહીંયા આપણે લખીએ ખૂણો O, ખૂણો A અને ખૂણો P, ત્રણેયનો સરવાળો 180 ડિગ્રી થાય. હવે ખૂણો A 90 ડિગ્રીનો થઈ ગયો, ખૂણો P 40 ડિગ્રીનો થઈ ગયો અને એનો સરવાળો 180 છે. તો 90 વત્તા 40 એટલે 130. તો ખૂણો O કેટલા માપનો થશે? 180 માંથી 130 બાદ કરી દઈએ, 180 ડિગ્રીમાંથી 130 ડિગ્રી બાદ કરી દઈએ તો ખૂણો O 50 ડિગ્રીનો થશે. તો આ ખૂણાનું માપ કેટલું હશે મિત્રો? 50 ડિગ્રીનો ખૂણો હશે. અહીંયા ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. આપણો ફાઇનલ આન્સર હશે ઓપ્શન નંબર એ. ખૂબ અગત્યનો પ્રશ્ન છે અને આવા પ્રશ્નની જ તમારે પ્રેક્ટિસ કરવાની છે. અવારનવાર બોર્ડની પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાય છે. હજી પણ ઘણા બધા બીજા પ્રશ્ન આપણે સોલ્વ કરવાના છે મિત્રો, જેનો વિડીયો ખૂબ ટૂંક સમયમાં તમારી સુધી પહોંચી જશે. પણ તેની પહેલા પહેલો, બીજો અને ત્રીજો આ ત્રણેય વિડીયો વ્યવસ્થિત ક્લિયર કરી લ્યો, તમારી બુકમાં વ્યવસ્થિત લખી લ્યો, અવારનવાર તેની પ્રેક્ટિસ પણ કરતા રહ્યો. Thank you.